શ્રી ઉર્દુ કન્યા શાળાની અંદર જીવન કૌશલ્ય તાલીમ અંતર્ગત ધોરણ 6થી 8ની વિદ્યાર્થીઓનો વિશેષ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત અત્રેની શાળાની અંદર ધોરણ 6થી 8માં કુલ આઠ વિભાગોને ધ્યાનમાં રાખીને આ જીવન કૌશલ્ય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વિશેષ કરીને આજના સમયમાં જીવન ઉપયોગી જે બાબતો છે એ બાબતો વિશે બાળકો, વિદ્યાર્થીનીઓ માહિતગાર બને અને પોતે પોતાના જીવનમાં એ કૌશલ્યનો વિનિયોગ, ઉપયોગ કરી શકે એ ઉદ્દેશથી આજે આ જીવન કૌશલ્ય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્જનાત્મક પ્રવૃત્તિ છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, મહેંદી સ્પર્ધા છે, કેશ ગુંફન સ્પર્ધા છે, ટાયરનું પંચર બનાવવું, ગેસ ફિટિંગ, ગેસ ચૂલો કેમ પ્રગટાવવો, ત્યારબાદ કુકર ફિટિંગ કેમ કરવું તે, ઇસ્ત્રી કેમ કરવી તે, આ સિવાય ટોક શો દ્વારા પણ બાળકોને શિક્ષણને લગતું પણ વિશેષ જ્ઞાન પ્રાપ્ત થાય એ પ્રકારની વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ અત્રેની પીએમ શ્રી ઉર્દુ કન્યા શાળામાં કરવામાં આવી હતી, જેની અંદર ધોરણ 6થી 8ના શિક્ષકશ્રીઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી અને આ કાર્યક્રમને વધારે દ્રઢતા બાળકોની અંદર આવે અને કૌશલ્ય ડેવલપમેન્ટ થાય એમનું, એ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આભાર.